ગામમાં જ પેલા અધિકારી વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છે અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ નિયામક રાજકોટ તરીકે છું પિરોજિયા શીતલ હમણાં રિઝલ્ટ આપણે દસ માં નું બાર નું આવેલું છે એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મૂકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ વારી છે ત્યાંથી ફોર્મમાં ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને અને બેસવા માટે એક અત્યારે અમારો લગભગ મોટા ભાગનો જણા નીચે છે ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે અમારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનું જે એસીબીસી નો દાખલો છે નોન ક્રિમિલિયર જે ઉન્નત વર્ગમાં નથી આવતા એ બાબતનો દાખલો પછી વિચરતી વિમુક્તનો દાખલો અને બિન અનામતનો દાખલો અને આ સિવાય ધાર્મિક મતનો દાખલો એટલું પ્રોવાઇડ પ્રોવાઈડ જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ ત્યાં પણ નોન ક્રિમિલિયરની કામગીરી ચાલુ જ છે ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ